અંબાજી ધામ એ 51 શક્તિપીઠમાંનું એક પવિત્ર સ્થાન છે. હાલ અંબાજી ધામમાં ભાદરવી પૂનમના મેળાને લઈને સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે. ભાદરવી પૂનમના મેળાને લઈ હાલ અરવલ્લીની ગિરિમાળાઓ અને અંબાજી જતા તમામ માર્ગો પદયાત્રિકોના જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા છે. જો તમે પણ ભાદરવી પૂનમના દિવસે મા અંબાના દર્શન કરવા માટે જવાના હોય તો તમે પણ દર્શનનો સમય જોઈને જજો, કારણ કે પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિર ખુલવાથી લઈને બંધ થવાના સમય સુધીમાં ફેરફાર કરવામાં આવ્યો છે. અને તેની સાથે અંબાજીમાં ભારે વરસાદના પગલે banaskantha માં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ છે. આ ગ્રહણ ભારતમાં દેખાશે. 2025માં ભારતમાં દેખાનારું આ એકમાત્ર ગ્રહણ છે. આ પછી 21 સપ્ટેમ્બરના રોજ સૂર્યગ્રહણ થશે, જે ભારતમાં દેખાશે નહીં. ગુજરાતના મોટાભાગના મંદિરો બપોર પછી દર્શનાર્થીઓ માટે બંધ રહેશે, જેને કારણે પવિત્ર શક્તિપીઠ અંબાજી મંદિરમાં દર્શન અને ધજા ચડાવવાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને પૂનમના દિવસે મંદિર સાંજે 5 વાગ્યા પછી સંપૂર્ણ બંધ રહેશે. સવારની આરતી 6 વાગ્યાથી 6:30 વાગ્યા સુધી થશે. ભક્તો માટે દર્શનનો સમય સવારે 6 થી 10 વાગ્યા સુધી રાખેલો છે અને સવારે 10 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી દર્શન બંધ રહેશે. શયનકાળ આરતીનો લહાવો ભક્તો બપોરે 12થી 12:30 વાગ્યા સુધી લઈ શકશે. બપોરે 12:30 બાદ મંદિરના શિખર પર ધ્વજારોહણ બંધ રહેશે અને એ પછી જે કોઈ ભક્તોને મા અંબાના દર્શન કરવા હોય તો એ ભક્તો જાળીમાંથી બપોરે 12:30થી સાંજના 5 વાગ્યા સુધી કરી શકશે અને સાંજના 5 પછી મંદિર સંપૂર્ણ બંધ રહેશે. ભાદરવી પૂનમ પછીના દિવસથી મંદિરની આરતી અને દર્શનનો સમય નિયમિત ક્રમ મુજબ રાખવામાં આવ્યો છે. આ સાથે જ પાલનપુરથી અંબાજી પહોંચવા સામાન્ય રીતે 2 કલાક જેટલો સમય લાગે છે, પરંતુ આજે રસ્તાઓ પર અતિ ભારે ભીડને કારણે ટ્રાફિક જામ પણ થઈ રહ્યો છે. તો બીજી બાજુ અંબાજીમાં ભારે વરસાદના પગલે banaskantha માં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, કારણ કે જે મધ્યપ્રદેશ થઈને જે સિસ્ટમ આવી રહી છે એ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતને અસર કરવાની છે, જેમને લઈને આજના દિવસ માટે પણ અત્યારે ક્યાંક ધોધમાર વરસાદની વકી પણ વ્યક્ત કરવામાં આવી છે. પણ આ બધાની વચ્ચે શ્રી આરાસુરી અંબાજી માતા મંદિર ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ભાદરવી પૂનમ મહામેળાનો પાંચમો દિવસ આજે પૂર્ણતાના આરે છે.
30 લાખ કરતાં વધારે માઈ ભક્તોએ અત્યાર સુધીમાં માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે. આજે બીજા દિવસે પણ આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખાસ કરીને માતાજીનું મુખારવિંદ, માતાજીની પાદુકા, પગપાળા સંઘ, શિવજીનો અભિષેક જેવી અલગ અલગ આધ્યાત્મિક થીમ ઉપર ચાચર ચોકમાં અને અંબાજી પરિસરમાં હાજર લાખો માઈ ભક્તોએ આ અદ્ભુત અને દિવ્ય ડ્રોન શો નિહાળ્યો હતો. સાથોસાથ સમગ્ર bhadarvi poonam mela દરમિયાન જેની મુખ્ય જવાબદારી સ્વચ્છતાની છે એવા તમામ જે સફાઈ કર્મચારીઓ છે, આપણા સફાઈ યોદ્ધાઓ છે, તેમની સેવા પ્રત્યે કૃતજ્ઞતાનો ભાવ વ્યક્ત કરવા માટે આજરોજ ચાચર ચોકમાં તેમના ઉપર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત તેમના માટે વિશેષ કાર્યક્રમ રાખી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. ખાસ કરીને ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી સર્વે માઈ ભક્તોને વિનંતી કે રવિવારના દિવસે એટલે કે ભાદરવી સુદ પૂનમના દિવસે મંદિરનો સમય 12:30 સુધીનો રહેશે. 12:30 સુધી તમામ જે માઈ ભક્તો છે એ દર્શન કરી શકશે. આ ઉપરાંત બપોરે 12:30 સુધી ધજા ચડાવી શકાશે, ત્યારબાદ ધજા ચડાવી શકાશે નહીં. 12:30થી 5 વાગ્યા સુધી જાળીમાંથી દર્શન થશે અને 5 વાગ્યા બાદ ચંદ્રગ્રહણના લીધે મંદિર દર્શન માટે સંપૂર્ણ બંધ રહેશે. એટલે અંબાજી તરફ આવતા સર્વે માઈ ભક્તોને આ નોંધ લેવા વિનંતી છે.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.